દયા, હાણે અहिड़ो લॻે थो કે હમેશા લા કરે ઈશ્વર રામજી જે ખોરે में વિશ્રામ ગણી ગના. દયા, કચ્છી આશ્રમ વાલદાસ કે સોંપ્યો आहे. हिन वांडाए આશ્રમ जी तूं ન્યાર કરીજ. Harihar ચાલુ રખજા. નિત્ય પ્રાત સ્મરણ ને સંધ્યા પાઠ કરી જા અને સાધુ સંતે जी સેવા કરી જા. અજથી પંદરે ॾींहं સંક્રાંત વેંદી, સૂર્યનારાયણ મકર में પ્રવેશ કરીંદા ને આઉં हिन पंच तत्व जे खोड़ीअ जो त्याग करे हिन आત્મા કે મુક્ત કરીંદોસ. મૂંખે મુંહિંજે ગુરુએ જે નજીક સમાધિ ॾिजा અને મુંહિંજી સમાધિ મુંહિંજે ગુરુએ કરતા જરા પણ ઓચઈ ન थिए इन जो ख़्यालु करीजा.
બાય છુડાય કે જાત હો સદગુરુ તારણહાર, તુમ બિન હમરો કોઈ નહીં, ઇસ જગ મેં બડો આધાર. તુમ બિન હમરો કો નહીં, ઇસ જગ મેં બડો આધાર. પ્રીતમ પ્રીત લગાય કે અબ દૂર દેશ મત જાઓ, તુમ બિન કૈસે ચલે મધ દરિયા મેં નાવ, તુમ બિન કૈસે ચલે મધ દરિયા મેં નાવ.
ઓધવરામના વિદાયની અગમચેતી પવન વેગે સમસ્ત કચ્છમાં પસરી ગઈ. મુંબઈ, ગુજરાત, સૌરાષ્ટ્ર થી હજારો લોકો ઓધવરામના અંતિમ દર્શન કરવા વાંઢાયમાં એકત્ર થવા લાગ્યા.
જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. આરે કાયા રે હંસા ડોલવાને લાગી વાલા,
આરે કાયા રે હંસા ડોલવાને લાગી વાલા.
પડી ગયા દાંત માયલી, રીખું તો રહ્યું મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. તારે ને મારે હંસા પ્રીત પુરાણી વાલા,
તારે ને મારે હંસા પ્રીત પુરાની વાલા.
ઉડી ગયો હંસ પાંજર, પડી તો રહ્યું મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. દાસી જીવન સંતો ભીમ કેરે શરણે વાલા, અમીરસ પ્યાલો તમને પાઈને પીઉં, મારો હંસલો નાનો ને દેવ જૂનો તો થયું, મારો હંસલો નાનો ને દેવ જૂનો તો થયું. બાપા, આજે પાંચ દિવસ થયા અમે રોકાયા છીએ, હવે રજા આપો તો પાછા ઘેર જઈએ.
ભગત, આજે શુક્રવાર છે, શનિવારનો દિવસ રોકાઈ જાઓ. રવિવારે હું મારે ઘેર જઈશ, તમે તમારે ઘેર જજો.
ભલે બાપા.
શનિવાર વીત્યો અને આવી પહોંચ્યો એ દિવસ જેના માટે હજારો લોકો ઈચ્છતા હતા કે રવિવારનો એ સૂરજ ઉગે જ નહીં. પણ સમયને કોણ રોકી શકે છે? હજારો લોકો બાપાની કુટિયાને એક ટકે નિહાળી રહ્યા હતા. બધાના મનને એક જ વિચાર સતાવી રહ્યો હતો કે એ કઈ વસમી ઘડી હશે જ્યારે એમના પૂજ્ય સંત એમને એકલા મૂકી જતા રહેશે. બ્રહ્મ મુહૂર્તનો સમય થયો. ચોધાર પાણીએ રડતી આંખો જાણે બાપાને અંતિમ પ્રાર્થના કરી રહી હતી કે બાપા, આપ વિના આ જીવન કેમ જીવાશે? અમને આ જીવન જીવવાનો બોધ આપો કે અમે પણ આ જીવન સાર્થક કરીએ. હજારો લોકો હતા, પણ સ્વર એક હતો.
વારંવાર પ્રણામ અસાંજા સંત ઓધવરામ.
કુળમાં કોઈ રહે ન દુખિયો, રાખજો સૌનું ધ્યાન. સુખ દુઃખમાં સૌ મળીને કરજો એકબીજાના કામ.
અંતર નાયા અસાંજા સંત ઓધવરામ.
ધર્મ સનાતન ધારીને કરજો ધર્મના કામ તમામ. ગૌ માતાની રક્ષા કાજે અર્પી દેવા પ્રાણ.
સ્વયં જ્યોતિ સુખધામ અસાંજા સંત ઓધવરામ.
સૌમાં સમાયો વ્યાપક રૂપે ઘટ ઘટ આત્મ રામ. દુખિયા ભૂખિયાની સેવા કરશો તો સરસે તમારા કામ.
કીધા પૂરણ કામ અસાંજા સંત ઓધવરામ.
નાના મોટાનો ભેદ તજી બનો એક પ્રભુના સંતાન. પોત પોતાના ધર્મ પ્રમાણે પ્રીતે ભજો ભગવાન.
કીધા પરોપકારી કામ અસાંજા સંત ઓધવરામ.
છળ કપટથી છેતરી કોઈને કરશો ના હેરાન. જીવ જંતુ પશુ પ્રાણી સૌમાં રહે છે મારો રામ.
Harihar ના પેગામ અસાંજા સંત ઓધવરામ.
ગુરુકુળમાં ગુરુ સાથે બેસીને મેળવી લેજો જ્ઞાન. માત પિતાની સેવા કરશો તો રાજી રહેશે મારો રામ.
એક જ કરવાનું છે કામ અસાંજા સંત ઓધવરામ.
પ્રભુના કાર્યો સોંપી હું તમને જાઉં છું મારે ધામ. બોલ્યું ચાલ્યું કરજો માફ સૌને, છેલ્લા રામ રામ, છેલ્લા રામ રામ, રામ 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 રામ.
શિવમાંથી અવતરેલો જીવ શિવમાં વિલીન થઈ ગયો. બાપાના પાર્થિવ દેહને શાસ્ત્રોક્ત વિધિથી સ્નાન કરાવાયું. બીજે દિવસે લાખોની માનવ મેરામણની હાજરીમાં ઓધવરામ બાપાને વાંઢાયમાં શ્રી ઈશ્વરરામજી મહારાજની સમાધિ સમીપ સમાધિ અપાઈ. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે, શરીરનો નાશ થાય છે, આત્માનો નહીં. આજે પણ ઘણા ભક્તોને બાપા ઓધવરામના સાક્ષાત દર્શન થાય છે. બાપાની સમાધિએ વાંઢાય જજો અને શુદ્ધ ભાવથી સમાધિ પર માથું ટેકવી બાપાને કહેજો, બાપા હરિહર, એ જરૂર જવાબ આપશે.
Harihar.
બાપાના આપણા પર કરેલા ઋણ અને ઉપકારોનું એક રજભર મૂલ્ય પણ આપણે ન ચૂકવી શકીએ. અને આજે ચોપન વર્ષ વીત્યા પછી પણ આ સંતની કૃપા અને દયાના અમી ઝરણા અઢારે વર્ણ પર વરસી રહ્યા છે. હમણાં પણ બાપા ઓધવરામ આપણી વચ્ચે કોઈ ન કોઈ સ્વરૂપે હાજર છે. હાલો, આપણે બધા ભેગા મળી બાપાની પ્રેમથી સ્તુતિ ગાઈએ અને મહાઆરતી કરીએ.
શ્રી ગુરુદેવ ઓધવરામ, તમને વારંવાર પ્રણામ.
શ્રી ગુરુદેવ ઓધવરામ, તમને વારંવાર પ્રણામ.
તમને વારંવાર પ્રણામ, પ્રભુ છો અંતરના રામ. શ્રી ગુરુદેવ.